તુવેરો મજા આવી જશે હો. 10-20 મણ લાગી જાય ને. હા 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 હા, મજા આવી જાય મજા. હાડા કાલે તો આ છોડવે તુવેરો વધારે લાગેલી, 500-600 ગ્રામ કોક વેણી જતું હોય એવું લાગે છે. કોણ વેણી ગયું હશે પણ? આઈડિયા, જે તુવેરો વેણી ગયું હોય ને એ હું જ ચાલીને કહી દે કે હું વેણી જઉં, નહીં તો પછી મારી જોડે છે ઈલાજ. સાચું કહું છું.
હું વેણી ગયો છું.
અલે શરમ બરમ જેવું છે તને કશું એમ કહું છું તને? હે?
શરમ જેવું હોત તો હું થોડી દોડી જાત. મસ્ત લાજી.
સારું મારા ભાઈ, પણ હવે ના લઈ જતો હો. એટલે હજુ મેં નહીં ખાધી યાર, લઈ ના જતો.
લેજે, તારથી થાય એ કર લે.
જો મારા ભાઈ મગજ ગયું ને તો હું તને ઊભો ચીરી નોખે, સાચું કહું છું હો.
તું આટલું બધું કેમ બોલે છે તને ખબર છે? હું લાચાર છું, લાચાર.